પણ વડલા તારી હે જોને વરા હરે રે ઓલી પાને પાને પર જળી, પણ ક્યાં જઈ ઝપાવું જા, હે મન ભાણકા લાગે એ ભૂતના એ ભૂતના ભૂતના. બહુ સાચી વાત કે આપણે મનન તમને જ્યારે દુઃખ પડે કે સુખ આવે, આ હું આંખમાં આવે તો આપણી આંખમાં પાણી આવે, પણ ભૂત રોવે સાહેબ, એ ભેંકા રોવે. હિરણ નદીના કાંઠે ઘટાટો વડલાની ઝાડીની માલપા ભૂત અવનીની માલપા વાળો માંગડો બેઠો છે અને આરહી વાળા જાનના વળાવ્યા થઈ. જય વીર માંધાતા ગ્રુપ, ધન્યવાદ. એમના તરફથી એકસો ને એક રૂપિયા આવે, ધન્યવાદ ધન્યવાદ. તાળી પડો બાપ જોરદાર. આરહી વાળા એ વાવની માલપા જ્યાં પાણી પીવા માટે જાય, આમ કરી આમ ખોબો ભરે, ત્યાં તો ઘટાટોપ વડલાની ઝાડીની માલપાથી ટપક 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 એના હાથની માથે ટપક ટપક. ઓમ ઓમ. તાળી પાડો બાપ જોરદાર, એકવાર જોરદાર. આપણા મવાનું ઘરાણું છે યાર. આમ ઝાડીની માલપા જોવે ત્યાં તો એક જુવાન બેઠો બેઠો રોવે છો. આરહી વાળા દરબાર એટલું પૂછ્યું કે ભાઈ કોણ છો? હનુમાન દાદા ગ્રુપ ભૂતેશ્વર, એમના તરફથી એકસો રૂપિયા આવે છે. કાકા મને નો ઓળખ્યો? કે ના ના. અનદુહો કે શું કે છે કે તું બાપો ને હું બેટડો અને આરહી કા ઓળખ નહીં, પણ પુરવ પુરવ ભવની મારી આ પ્રી એ ઓલી આ અગ્નિમાં જ અમે ભોગવવી. માંગડા, આ કાકા હું માંગડા વાળો છું. કે પણ તારી આ દશા બાપ? આ કાકા કાકા જે તમે આ મૂર્તિયાને લઈ અને જે પૌણાવા પોખાવા માટે લઈ જાવ છો ને, ઈ જ કન્યા, ઈ જ પદ્માવતી, એની હારે મારી અધૂરી પ્રીત રહી ગઈ છે કાકા, અધૂરી પ્રીત રહી ગઈ છે. એટલે મારો આત્મો સહી ભૂત અવનીની માલપા ભટકે છે. આહા, કબીર સાહેબની સાખી મને યાદ આવે. મન મરે માયા મરે મરમર જાય શરીર, આશા તૃષ્ણા કોઈની મરતી નથી, એમ કેશદાસ કબીર. હો, આ માયા મરી જાય, ગમે એટલી છે તો પૂરી. મન મરી જાય, આશા તૃષ્ણા ઈ અમર છે સાહેબ. હવે બે મિનિટ ખમવાનું વાતમાં થોડોક ઊંડો ઉતર્યો છું ત્યાં બોલ આવી જાય, તકલીફ ન્યા પડે, કારણ કે હું પાછો થોડોક વાર્તાનો વધારે કલાકાર છું ભાઈ. બસો ને એક રૂપિયા બાબુભાઈ અર્જણભાઈ આપે હે, બદલી વાળી માં મેલડી ભરોસા આપે હે. એકસો રૂપિયા ધાર્મિક ભાઈ માં ભગવતી નામ પર આપે. ધન્યવાદ, ધન્યવાદ. અને તેદી ભૂત અવનીની માલપા બીજો દુહો કે શું કે કે કાકા તમે બધાય રોતા હશો, તમારી આંખમાં આહું પડતા હશે કાકા, પાણી પડતું હશે કાકા, પણ હે કાકા મારી આંખમાં લોહી પડે છે કાકા. ભૂત અવનીની માલપા કે છે બાપ, હિરણ નદીના કાંઠે વાળો માંગડો કે છે, શું કે છે કે પણ સૌ રોવે હે જેદી સંસાર હરે રે એની પાપણિયુંમાં પાણી જરે પાપણ, પણ અમે ભૂત રોવે હે ભેંકા મારી લોચનિયુંમાં લોહી જરે, લોચનિયુંમાં લોહી જરે, લોહી જરે. આરહી વાળા કહે છે કે માંગડા હવે આમાંથી કાંઈ મોક્ષ કઈ રીતે તને મળે કાકા? જે મૂર્તિયાને તમે પરણાવવા માટે લઈને જાવ છો ઈ પદ્માવતી હારે જો મને સોરીને મંગળ ચાર ફેરા ફરવો તો કાકા મારા આત્માને મોક્ષ મળશે, નકર નહીં મળે. મારે આનો આત્મા આમ ભટકવું પડશે કાકા. કે પણ આવું કેમ બને કાકા? જો તમે હમણે આ પાડો, તમે એને મનાવી લ્યો અને થોડી વાર પૂરતા મને વરાજો બનાવો ને કાકા, તો હમણાં અહીં મોટો મેલ ઊભો કરી દો. કેવો મેલ? કે ઘોડાને માણું બાજરો અને બળદને બોળા ખાણ, પણ હું જમાડું જમાડું વાળો જે દીસા. કાકા બારસો મારી ભૂતાવળ ભેગી કરી અને અહીં મોટો મેલ ઊભો કરી દઉં, ઘોડાને માણું બાજરો, બળદને બોળા ખાણ, અને જો અહીંયા આના વખતે જાન નો જમાડું ને તો હું પણ માંગડા વાળો નો કહેવાય. કાકા ભલે ભૂત અવનીની માલિપા ભટકું. એકસો રૂપિયા ભાથીજી મહારાજના નામ પર આવે. ધન્યવાદ ધન્યવાદ. અને તેથી મોટો મેલ ઊભો કરે, બારસો ભૂતાવળ ભેગી કરી અને આરહી વાળાએ વાણિયાની જાનમાં જઈ વડીલ હતા એને કીધું કે ભાઈઓ, સામે કન્યા છે, અથોપ રૂપાળી છે, આપણો વરાજો થોડો કદરૂપો છે, જો તમે કહેતા હો તો અહીંયા કુંવર સાહેબ છે એને લઈ લઈ કે પણ એ પાછા અહીંયા હેઠા ઉતરી જાય કે હા, એને ચાર ફેરા ફેરવી લઈ અને આ નદી, આ હિરણ નદીનો કાંઠો, આ વડલો ને આ વાય આવે એટલે અહીં હેઠા ઉતરી જાય એમ કે હા તો લઈ લ્યો કે એને. એકસો રૂપિયા હિંગળાજમાં ભરોસા આવે. ધન્યવાદ ધન્યવાદ. અને તેથી સાહેબ પદ્માવતી છે એ આપણી જેવા મનુષ્ય છે અને માંગડા વાળો છે એ ભૂત છે, પણ તોય ભગવાનને એની અધૂરી પ્રીત પૂરી કરવી પડે હો બાપ. અન કવિ લખે શું કે બાપ, એ ગાડાની માલપા બેહારે અને એ વરાજો તો પછી બાપા શોભતા હોય ને ગાડાની માલપા. જાનડિયું ગીત ગાય છે કેવા આવે થોડી વાર હો બાપ, એને લાડ લડાવે છે કેવા, એ બળદની એમ કેવાય કે ઝૂલું નાખી છે આભલા વાળી અને એમાં માંગડા વાળો પોતે એમ કેવાય વરાજો થઈને બેઠા છે અને ઈ તેથી કેવું ગીત ગાય છે જાનડિયું, એવા પીળા ને પીઠી ભરિયા ડોલરિયા ઉભારો એક વાર. જેતપુર વાળી ચામુંડા ભરોસે બારૈયા, ધન્યવાદ. એવા એસા ને યાલ બેલા અંતરિયા ઉભારો એક વાર. એવા આ લગન ગીત અત્યારે નહીં સાંભળવા મળે હો બાપ, જૂનું તો જૂનું છે યાર. ભાઈને ધમળે સોના નાસી, મારા વીરને ધમળે રૂપાનાસી, એવી રૂપાની એ ધોહરીએ ધોરીડા જોડ્યા માણારા, એવી રૂપાની એ ધોહરીએ ધોરીડા જોડ્યા માણારા. હવે બે બોલ જોઈશી માંગડા વાળા ભૂતના નામ પર બાપ, તાળી પડો ને બે બોલ જોઈશ.
બાબા અને ગોહિલના કુળમાં બેઠા હોય ભૂતડા દાદા, બે બોલ બાપ. અને ગાંડી ગીરના રાજા કહેવાય હો આને. હા, અને કદાચ કોઈને ગમે ના બીક લાગતી હોય અને એનું નામ લઈને હાલી નીકળે, કાળી અંધારી રાત હોય અને જો ભૂતડા દાદા મરવા